ભાવનગર શહેરમાં ઈદે મિલાદ નિમિત્તે શાનદાર જુલુસ નીકળ્યું.
સ્વાગત કરી રહ્યા છીએ. આપણા ભાવનગર શહેરના સિટી ડીવાયએસપી સાહેબ સિંગલ સાહેબ આપણા જુલુસને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવી રહ્યા છે અને આપણા કસ્બા અંજુમન ઇસ્લામના પ્રમુખ હાજી મહેબૂબભાઈ શેખ હુસેનિયા બાપુ સહિતના ખાસ ઉપસ્થિત છે. આપણે જોરદાર નારો લગાવશું. નારે તકબીર, નારે રિસાલત, જશ્ને ગૌસ મિલાદુન નબી, જશ્ને ઈદે મિલાદુન નબી, જશ્ને ઈદે મિલાદુન નબી.
يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما. سبحان ربنا رب العزة وسلام على المرسلين، الحمد لله رب العالمين.
સલાવાતુલ્લાહ અલૈકા યા નબી સલામ અલૈકા યા રસૂલ સલાવાતુલ્લાહ અલૈકા.
शाह मदीना ले लो हमारा सलाम, ले लो।
સિંગલ સાહેબ આપણને લીલી ઝંડી બતાવી આ જુલુસને પ્રસ્થાન કરાવશે. એ પહેલા આપણે દરગાહ શરીફની અંદર ચાદર ચડાવી, ફૂલ પેશ કરી, સલામ દુઆ કરી અને નીકળવાનું છે. ત્યારબાદ આપણા સિટી ડીવાયએસપી સાહેબ અહીંયા લીલી ઝંડી બતાવી અને ડીવાયએસપી સાહેબનું ગુલાબથી સ્વાગત કરી રહ્યા છે. વાડી
હા કાળુભાઈ.
અસ્સલામ અલૈકુમ. આજ રોજ સમગ્ર વિશ્વની અંદર પેગમ્બર ઇસ્લામ હજરત અહમદ મુસ્તફા મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ તાલા વસલ્લમની 1454મી જન્મ જયંતિ એટલે કે જશ્ને ઈદે મિલાદુન નબીની ઉજવણી થઈ રહી છે. જોગનું જોગ હજરત પેગમ્બર સાહેબ સોમવારના દિવસે આ વિશ્વની અંદર તશરીફ લાવ્યા હતા. તે જ રીતે આજે સોમવાર છે, આજે મુબારક દિવસે અમારા પેગમ્બર સાહેબ આ દુનિયામાં આવ્યા છે. આજે 1454મી જન્મ જયંતિ છે, ઈદે મિલાદુન નબી છે. અમારા કસ્બા અંજુમન ઇસ્લામના પ્રમુખ હાજી મહેબૂબભાઈ શેખ અને જુલુસ કમિટીની આગેવાની નીચે દર વર્ષે જે જુલુસ નીકળે છે તે જુલુસ આજે ભાવનગર શહેરના પીર મોહમ્મદ શાહ બાપુની વાડીમાંથી આ જુલુસ નીકળ્યું છે. આ જુલુસ તેના રાબેતા રૂટ મુજબ ફરશે અને બપોરે 2 વાગે આપણે સેલાસા ચોકમાં પૂરું થશે. આજે કસ્બાના પ્રમુખને હું વિનંતી કરીશ કે તેઓ પણ શુભેચ્છાના બે શબ્દો કહેશે.
આજ રોજ ડીવાયએસપી સિંગાલ સાહેબના હાથે લીલી ઝંડી બતાવી અને આ જુલુસને ભાવનગરના રાજમાર્ગો ઉપર ચાલવા માટેની શુભેચ્છા આપી હતી. આની આ જુલુસની અંદર ભાવનગરના અથવા આજુબાજુના તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓ જોડાય છે. ઠેર ઠેર શરબત, પાણી અને ન્યાજનો લોકો તરફથી ઇંતજામ કરવામાં આવે છે. આ જુલુસ કોમી ઇખલાસ સાથે શાંતિપૂર્ણ ભાવનગરની અંદર, ભાવનગરના રાજમાર્ગોની અંદર ફરે છે અને બપોરના 2 વાગે સેલારશાહ બાપુની દરગાહ પાસે આ ઈદની મુબારકબાદી આપતા પૂર્ણ થાય છે.